સાચા મિત્રની ઓળખ. સંતના શબ્દોથી પ્રભાવિત થઈને એક રાજાએ તેને પોતાના મહેલમાં રાખ્યો. જ્યારે રાજા રાજાએ સંત સંત જંગલમાં ફરવા ગયા ત્યારે થાક અને ભૂખના કારણે તેઓને રસ્તો ભટકી ગયા. એક રાજ્યમાં એક રાજા રાજ્ય કરતો હતો. એક દિવસ એક સંત ત્યાં આવ્યા. રાજા સંતને મળ્યા અને સંતે જે કહ્યું તે ત્યાંથી ખૂબ પ્રભાવિત થયો. સંત લોકોના ધર્મ અને જ્ઞાનની વિશે જણાવતા હતા. રાજા તે સંતને પોતાની સાથે લઈ ગયા. સંતને મહેલમાં એક શાહી ઓરડો આપવામાં આવ્યો. રાજા મહત્વના કાર્યોમાં સંતની સલાહ લેતા હતા. એક દિવસ રાજા સંત સાથે જંગલમાં ફરવા નીકળ્યા. જંગલ ઘણું ગીચ હતું અને ભટકતી વખતે બંને રસ્તો ખોવાઈ ગયા. મોડી રાત સુધી ખોળ કરી તે પછી તેઓ રસ્તો શોધી શક્યા નહીં. બંનેને ભૂખ લાગવા લાગી. પછી રાજાએ એક ફળ જોયું. રાજા તે ફળના છ ટુકડા કરી નાખ્યા. રાજાએ પહેલા ટુકડો સંતને ખાવા આપ્યો. જ્યારે સંત ફળ ખાધું ત્યારે તેને ખૂબ સ્વાદિષ્ટ લાગ્યું અને તેણે રાજાને કીધું, વધુ આપો. રાજાએ સંતને એક પછી એક પાંચ ટુકડા આપ્યા અને સંતે બધા ખાઈ લીધા. આ પછી રાજાને ગુસ્સો આવ્યો. કહ્યું કે મને ભૂખ લાગી છે અને તમે એકલા જ જમ્યા છો. એમ કહીને રાજાએ છેલ્લો ટુકડો ખાઈ લીધો. રાજાએ ફળ ખાધું તરત બહાર ફેંકી દીધું, કારણ કે તે ફળ ખૂબ જ કડવું હતું. રાજાએ સંતને પૂછ્યું કે તમે આટલું કડવું ફળ કેવી રીતે ખાધું? રાજા સંત રાજાને કહ્યું, તમે મને હંમેશા મીઠા ફળ ખવડાવો છો. જો તમે મને એકવાર કડવું ફળ ખવડાવશો તો હું ફરિયાદ કેવી રીતે કરી શકું? હું આખું ફળ ખાવા માંગતો હતો, જેથી કડવા ફળ ખાવાની તમારે જરૂર ન પડે. વાર્તાની શીખ. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે જ્યાં જ્યાં મિત્ર અને મિત્રતા હોય ત્યાં ક્યારેય ફરિયાદ કરવી નહીં. પ્રેમની જાળવણી જાળવવો હોય તો ફરિયાદ ક્યારેય ન કરો, તો સંબંધ ટકશે.